તેથી હું તેની જ ચિકિત્સા કરું. વશિષ્ઠ બોલ્યા, હે રામ, જેમ ધોળાપણું અને હિમ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, જેમ તલ અને તેલ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, જેમ પુષ્પ અને સુગંધ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે, અને જેમ ઉષ્ણતા તથા અગ્નિ પરસ્પરથી ભિન્ન પણ છે અને અભિન્ન પણ છે.
એટલે તેનું પ્રભુ આજે સાંભળ્યું બરાબર ધ્યાનથી? ધ્યાનથી સાંભળ્યું? કેવો પ્રકાશ છે?
પ્રભુ તત્વ તત્વ જ છે. નિરપેક્ષ સતનું એ પ્રભુએ એકદમ ઊભા કરી દીધું. નિરપેક્ષ સતની આખો સાર, આખા સતનો સાર, તત્વનો સાર આપી દીધો પ્રભુએ. તત્વ તત્વ જ છે, એમાં કોઈ
તત્વ તત્વ જ છે, અખંડ તત્વ જ છે, અખંડ તત્વ છે. અને એમાં કોઈ ભ્રમ, કલ્પના કે ભ્રમ કે મોહ, અવિવેક, અવિચાર, અવિદ્યા, જ્ઞાન, માયા, તર્ક, સંશય, શંકા, વહેમ, અંધશ્રદ્ધા એવું કશું છે જ નહીં. કેવળ છે કે નહીં? અનંત છે, અખંડ છે, અભેદ છે, સહજ છે, અકૃત્રિમ છે. અને અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. તત્વ શું છે? તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. ક્લિયર?
ખાલી
તત્વ શું નથી એમ એક અક્ષરમાં કેવું હોય? તત્વ શું નથી એમ એક અક્ષરમાં કેવું હોય? તો તત્વ હું નથી, એક જ અક્ષરમાં. અને આવા કોઈ શાસ્ત્રગુરુમાં હોય તો બતાવો. શાસ્ત્રગુરુમાં શું હોય? તત્વ હું છું. અને પ્રકાશમાં શું હોય? તત્વ પ્રકાશ છે, તત્વ અનંત પ્રકાશ છે, તત્વ અનંત આનંદ છે, તત્વ અનંત શાંતિ છે. શું હોય પ્રકાશમાં? શું હોય? તત્વ અનંત પ્રકાશ છે, તત્વ અનંત આનંદ છે, તત્વ અનંત શાંતિ છે. અને શાસ્ત્રગુરુમાં શું હોય? ઈગો, અહંકાર. એટલે જ કોઈને શાંતિ નથી. સમજાય? એ હું તત્વ થઈ ગયો ને તો ચેલા ચેલીમાં જ ભમ્યા કરે. ચાલો,
ગમે તે વિદ્વાન હોય ને, વિદ્વાન પ્રભુ, મોટો વિદ્વાન હોય, મોટો એકસો આઠ નંબર વાળો હોય, એ બધાને હું જ હોય છે.
શું હોય? એક હજાર આઠ. એકસો આઠ નહીં, એક હજાર આઠ. શું?
એકસો આઠ તો પેલી એમ્બ્યુલન્સ આવે. મહામંડલેશ્વર.
એકસો આઠની એમ્બ્યુલન્સ. હા, હમ. એટલે એકસો આઠ વાળો એ એમ્બ્યુલન્સમાં લઈ જવા જેવો કે, અને પછી એને શું કે સીધું આઈસીયુમાં મૂકવા જેવો છે. હવે બસ જતો રહેવાનો થયો છે.